નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાનક એ બોધકથામાંથી લેવામાં આવ્યું છે. દોસ્તો, એક વખત એક નગરના રાજાએ ફરમાન કર્યું અને પોતાના રાજ્યના વિદ્વાન લોકોને નદી કિનારે હાજર થવાનું કહ્યું, જેમાં ખૂબ મોટા મોટા વિદ્વાનો આવ્યા હતા, ઘણા પાવનકારી અને સમાજના કલ્યાણકારી આત્માઓ પણ આવ્યા હતા. સમાજની કેટલીક સભ્ય પ્રતિષ્ઠાઓના પ્રતિનિધિઓ આવ્યા હતા, ઘણા પહોંચેલા પુરુષ આવ્યા હતા, જે સમગ્ર સમાજ એને વંદન કરતું અને સમગ્ર સમાજને પોતાની વિદ્વતાથી માર્ગદર્શિત કરતા, ઉપદેશો આપતા અને જેની સલાહ ખુદ રાજા લેતો. આવા ખૂબ જ મહાન વ્યક્તિઓ નદી કાંઠે ભેગા થયા હતા. નદી કિનારે એકત્રિત થવાનો ઉદ્દેશ્ય એ હતો કે રાજાના મનમાં એક વિચાર આવ્યો અને એ વિચારના અનુસંધાને બધા લોકોને ત્યાં બોલાવ્યા હતા. અને રાજાનો વિચાર એ હતો કે નદી પર્વતમાંથી નીચે આવે છે પોતાના અસ્ખલિત પ્રવાહની અંદર, તો તમે બધા વિદ્વાનો તમારી અપ્રતિમ સાધનાથી એવા મંત્રોચ્ચાર કરો અથવા તો એવું કંઈક કરો કે આ નદી પોતાનો પ્રવાહ વિરુદ્ધ દિશામાં પરિવર્તિત કરી દે. એટલે કે નદી જે રીતના પર્વત ઉપરથી નીચે આવે છે એવી જ રીતના પર્વતની ઉપર ચડે. રાજાની આ વાત સાંભળી અને આ તમામ મહાન વિદ્વાનો, મહાન પુરુષો ખૂબ જ વિચલિત થઈ ગયા, અચંબિત થઈ ગયા. કોઈની પાસે આનો જવાબ નહોતો અને બધા એવું કહેતા કે હે મહારાજ, આ તો શક્ય નથી. રાજા પોતાની જીદને વળગી રહ્યા. હવે એવામાં નદી કિનારે એ નગરની નગરવધુ એટલે કે ગણિકા આવે છે. ગણિકાને જોતાની સાથે જ રાજા સહિત તમામ વિદ્વાનો થોડાક છોબીલા પડી ગયા, કારણ કે એ ગણિકાનું જાહેરમાં બધા અપમાન કરતા. એ ગણિકા જ્યારે નગરમાંથી નીકળતી ત્યારે લોકો પોતાનો અણગમો ખૂબ સ્પષ્ટતાપૂર્વક એની સામે વ્યક્ત કરતા. કોઈ શેરીમાંથી એ ગણિકા નીકળતી તો સભ્ય સમાજના લોકો પોતાના દરવાજા બંધ કરી દેતા. આ બધી ઘટનાઓ જોઈ, આ બધા દ્રશ્યો જોઈ ઘણી વખત ગણિકા વિચારમાં પડી જતી. એને ઘણા બધા પ્રશ્નો થતા કે આ એ જ લોકો છે જે રાતના અંધકારમાં પોતાની દાંભિક પ્રતિષ્ઠાની પાઘડી પહેરીને, રાત્રિનો ઓળો ઓઢીને મારા કોઠા ઉપર આવે છે અને આ લોકો દિવસના અજવાળામાં મારેથી મોં છુપાવે છે. પરંતુ થોડો સમય વિચારી ગણિકા એ બધું ભૂલી જતી હતી અને મનોમન એ વિચારતી કે ભાઈ, હું એક ગણિકા છું એટલે સ્વાભાવિક છે કે આ સભ્ય સમાજના લોકો મને તિરસ્કૃત કરતા હશે, પણ એમનો વ્યવસાય એ હતો એટલે બહુ હૃદય ઉપર ના લાવતી. એટલે ગણિકા એ ફરતી ફરતી એ નદી કિનારે આવે છે અને રાજાને પૂછે છે પ્રણામ કરીને કે હે મહારાજ, આજે કોઈ પ્રસંગ છે? ત્યારે રાજા અને સમગ્ર સમાજના શ્રેષ્ઠીઓ, સાધક પુરુષો, ઘણા વિદ્વાનો નફરત અને તુચ્છતા ભરી દ્રષ્ટિએ એમની સામે જોવે છે. પરંતુ મનોમન રાજાને થોડોક વિનોદ સૂઝ્યો. એને થયું કે ચાલ હું ગણિકાને પણ કહું. આમ તો ગણિકાની કોઈ ઇજ્જત કે આબરૂ હોતી નથી, પરંતુ આ જાહેરમાં એમની આબરૂનું નીલામ થાય તો મને આનંદ મળશે. એટલે એવો રાક્ષસી આનંદ મેળવવા માટે રાજાએ ગણિકાને કહ્યું કે જો આ બધા ઊભા છે એનથી તો મારું કામ પૂર્ણ નથી થયું, તું કામ કરી શકીશ? એટલે ગણિકાએ કીધું, મહારાજ, હું તો આ નગરની નગરવધુ છું, જનકત કલ્યાણી છું, હું આ નગરની ગણિકા છું. હું વળી તમારા કામ આવું તો તો મારા સદભાગ્ય કહેવાય. હું પ્રયત્ન કરીશ, તમે કામ તો મને કયો. આ જનપદ કલ્યાણી તમારા માટે, તમારા સમાજ માટે જે કંઈ કરવાનું હશે એ કરી છૂટશે. ત્યારે રાજાએ એવું કહ્યું કે જો આ નદી પર્વત ઉપરથી નીચે વહે છે, આ નદીને પાછી એમના વહેણ ઊંધા કરી દે, મતલબ વિરુદ્ધ દિશાની અંદર જો આ નદી પ્રવાહિત થાય તો હું માનું આ લોકો તો કોઈ કરી શક્યા નથી, તું કરી શકીશ? તારાની તારી અંદર એ સામર્થ્ય છે? ત્યારે એ ગણિકાએ કહ્યું, મહારાજ, હું પ્રયત્ન કરું. મારી જેવી પાપીણી સ્ત્રી તો કરી શકે કે ન કરી શકે એ હું અગાઉથી ન કહી શકું, પરંતુ મારો પ્રયાસ ચોક્કસ નિષ્ઠાવાળો હશે. એટલે બધા ગણિકાની સામે એક મશ્કરીના ભાવે હસતા હસતા જોવે છે. ગણિકા નદીના કિનારે ખોબામાં પાણી લે છે નદીનું અને ત્રણ અંજલિ આપે છે અને કશુંક મનમાં બોલે છે. થોડી જ પળોની અંદર નદીએ પોતાનું વહેણ પલટી નાખ્યું અને નદી પર્વત તરફ ગતિ કરવા માંડી. આ વસ્તુ જોઈને, આ દ્રશ્ય જોઈને એ નગરના મહાન પુરુષો, સાધક પુરુષો, પહોંચેલી આત્માઓ, પાવન આત્માઓ અને રાજા ખુદ આશ્ચર્યચકિત થઈ ગયા કે આ શું, આટલા વિદ્વાન અથવા ધર્મ જગતના આવા જબરદસ્ત માણસોથી નહીં થઈ શક્યું, એક એક પાપી સ્ત્રી, એક તુચ્છ સ્ત્રી, એક ગણિકા, એક વેશ્યા કેવી રીતના કરી શકે? એટલે ગણિકાને રાજા પૂછે છે કે તું કયો મંત્ર બોલી કે નદીએ એનો પ્રવાહ બદલી નાખ્યો? ત્યારે ગણિકા કહે છે, મહારાજ, મને તો મંત્ર ક્યાં આવડે છે અને મારી જેવી પાપીણી સ્ત્રીને મંત્ર તો ક્યાંથી કાને પડ્યા હોય? તો રાજા પૂછે છે, તો તે શું નદીને કહ્યું જેના કારણે નદી પોતાનો પ્રવાહ બદલી નાખ્યો? આ જ સમયે એક મહાન યોગી, એક વયોવૃદ્ધ સંન્યાસી રાજાને ગણિકાના વાતની વચ્ચેથી એ બંનેના સંવાદો અટકાવીને કહે છે કે હે રાજન, આ ગણિકાની વિનંતી નદીએ એટલા માટે માની કે ગણિકાએ ક્યારેય પોતાના સ્વધર્મ સાથે ગદ્દારી નથી કરી. પોતાનો સ્વધર્મ એને હંમેશા નિભાવ્યો છે અને એ પણ પૂર્ણ નિષ્ઠાપૂર્વક. એટલે રાજાને બીજા પ્રશ્નો થયા કે વળી ગણિકાને કોઈ ધર્મ હોતો હશે, ગણિકાને કોઈ સ્વધર્મ હોતો હશે? ત્યારે એ યોગી પુરુષ સ્પષ્ટતા કરે છે કે આ ગણિકાના કોઠા ઉપર એમણે એમની વ્યાવસાયિક નીતિમત્તાને હંમેશા જાળવી રાખી છે. એમ કરીને બે ત્રણ સ્વધર્મના ઉદાહરણો એ યોગી મહારાજ આપે છે. એ સંન્યાસી કહે છે કે પહેલું, અહીંયા તમે બધા ઊભા છો, પરંતુ ગ્રાહક આમાંથી કોણ છે એ ક્યારેય પણ ગણિકાએ ગોપનીયતાનું ખંડન નથી કર્યું. એ હંમેશા સભ્ય સમાજની આબરૂને પોતાની મુઠ્ઠીમાં, પોતાની સાડીના પાલવમાં બાંધીને જ રાખી છે, ક્યારેય એ જાહેર નથી કરતી. આ પહેલો એનો સ્વધર્મ. એ ગણિકા તરીકે એને પોતાની ગ્રાહકોની ગોપનીયતા જાળવી રાખી. એમનો બીજો સ્વધર્મ કે ગણિકાએ નિષ્પક્ષતાથી કોઈ પણ પ્રકારના પક્ષપાત વગર એમના કોઠા ઉપર આવનાર, ચાહે એ સૌંદર્યવાળો પુરુષ હોય કે કોઈ કદરૂપો પુરુષ હોય, હંમેશા એમણે પોતાના સ્વધર્મ મુજબ પોતાની જાતને પૂરી નિષ્ઠાથી, એ કદરૂપો પુરુષ હોય કે કોઈ કામદેવના અવતાર સમો પુરુષ હોય, એને સમર્પિત થઈ છે. બીજું, ગણિકાના કોઠા ઉપર કોઈ પણ પ્રકારના નાત જાત કે ધર્મના ભેદભાવ નથી રાખતી. આ એનો ત્રીજો ગુણધર્મ છે. ચોથું, એ ગરીબ આવે કે તવંગર આવે, ભિક્ષુક આવે, કોઈ પણ સમાજની કોઈ પણ તબક્કામાંથી કોઈ પણ ભૂમિકામાંથી આવે, આમ છતાં જે એમને પૈસા આપે છે એમની ગ્રાહક તરીકેની જે એને સેવા કરવાની હોય એ સેવા નિષ્પક્ષ ભાવે કરે છે. બીજું, એમને ઘણા બધા ગ્રાહકો મળે છે, પરંતુ કોઈ પણ ગ્રાહક સાથે એ જે જતા રહ્યા પછી એમની સાથે એમનો મોહ બંધાતો નથી. એ સ્થિત પ્રજ્ઞ રહે છે, એ સતત જાગૃત અવસ્થામાં રહે છે કે હું કોઈની પણ વધુ નથી, હું નગર વધુ છું, હું જનપદ કલ્યાણી છું. એટલે એ એમનો સ્વતંત્ર વિચાર, એ એમનો સ્વધર્મ સતત એમને જાગૃત રાખે છે. હે રાજન, આ ગણિકાએ પોતાનો સ્વધર્મ, પોતાના વ્યવસાય સાથે જોડાયેલા ધર્મ એણે જાળવી રાખ્યો છે. એટલે આ પ્રકૃતિની દેવી, આ નદીએ એમની વિનંતીનું પાલન કર્યું છે. અને એ સંન્યાસી કહે છે કે આપણે મોટા ભાગે સ્વધર્મ તો એક બાજુ રહ્યો, ધર્મનો દંભ લઈને ફરીએ છીએ. આપણે ભીતર કંઈક અલગ છીએ અને આપણે અભિવ્યક્ત પણ પણ અલગ છીએ. ભીતરની અભિવ્યક્તિ અને બાહ્ય અભિવ્યક્તિની અંદર જ્યારે તફાવત આવે છે ત્યારે ઈશ્વર નારાજ થતો હોય છે અને ઈશ્વર એ જીવાત્માને હંમેશા દૂર રાખે છે પોતાથી. એટલે સાધુ મહારાજ કહે છે કે આપણે ખુદ આપણા નિજ ધર્મને, આપણા સ્વધર્મનું, આપણું કર્તવ્ય, આપણી નિષ્ઠા, એ આપણું સમર્પણ કઈ દિશામાં છે એ અનુસંધાને જો આપણે જાગૃત રહેશું તો જો ગણિકાની વિનંતી પણ પરમાત્મા સ્વીકારતો હોય તો આપણે પણ આપણું જીવન દંભ વગરનું કરશું, પરમાત્મા સાથે આપણો નાતો સીધો જોડાશે. ધન્યવાદ.